સગાળશાની આંખની માલિપા આહુડ આવી ગયા અને એ સમયે એક નારી ઊભી થઈ કે એ સગાળશા, તારા આહુડા લૂસી નાખે. એ ભાઈ, આજ બાવે મારો ખેલ બગાડી નાખ્યો છે, આવી ખબર હોત તો હું જમવા ન બોલાવત. અને તેથી ચંગાવતી ઊભી રહીને એટલું બોલી હતી કે એ ભલા માણસ, ભારત વર્ષનો વીરવર પુરુષ ઉઠીને તું હારી જાય? તારી ધરતીની માથે ધીંગાણું માંડવા વાળા વીર પુરુષ તું હારી ગયો? અને તેથી ચંગાવતી એટલું બોલી કે બાવો જો માંગતો હોય ને બીજો દીકરો તો કટાર મારીને કાઢીને આપી દઈશ, પણ બાકી હારવા નહીં દઉં મારા દીકરા. આનું નામ ધર્મ કહેવાય. નામથી ધર્મ ન રહી શકે. કાર્ય કરી જવું એટલે જ કેવું પડે કે નામ રહંતક. જ્યાં નામ છે ને ખાલી કોટડા માથે નામ ચીરાવાથી કાલ કોટડા ખરી જાય, પણ સાહેબ એક એવું કાર્ય કરી દો આ સમાજની માલિપા તો આખો સમાજ વર્ષો સુધી યાદ કરી દે સદારામ સદારામ સદારામ. એવું કાર્ય થઈ જવું જોઈએ આ જીવનની માલિપા. આની જ ઘડી છે, એ જ સાધુ સંતો તમને મને કહે છે. અને મજાની વાત એક છે કે હંમેશા માટે બાપુએ જે વાત કરીને એટલે મારે થોડીક વાત કરી, બાઈઓને કહેજો કપડાં થોડા હારા પહેરતા શીખી જાય, આટલી જ જરૂર છે. ભાઈઓ માટે કોઈ ફેશન આવતી નથી એટલે ભાઈઓને કાંઈ જરૂર છે નહીં, પણ નવી ફેશન કોઈ બાઈ માટે આવી હોય તો એટલેથી પાછા વળી જાજો. ઘર સામે જોજો હું કેની દીકરી છું, ક્યાં મારું મોહાળ છે, કોના બાપની છું, ભલા માણસ આટલો વિચાર કરી લો ને તોય તમે તરી જાઓ. આમાં બીજું કાંઈ કરવાની જરૂર નથી, આટલું જ. અને બાઈને હું કહી દઉં, સાધુ સંતને ચરણે નહીં નમાય ચાલે, રામાયણ નહીં શીખવે તો ચાલે, પણ ઈને હાચવી લે ને તો એ પૂરું થઈ જાય.